આપણે ક્યાં છીએ અત્યારે? શાક લેવા આવ્યા છે શાકની માર્કેટમાં. લીલુંછમ શાક જુઓ તમે કેવું છે અહીંયા અને અહીંયાના ભાવ. આ છે પાલક. પાલકની ભાજી આવી રીતના મળે, એકદમ લીલી લીલી, એકદમ સરસ મજાની પાલક. એ છે 2 ડોલરમાં, 100 રૂપિયાની એક પાલક. અલગ ટાઈપની ભાજી એ પાંચ ત્રણ છે પાંચમાં 1500, 150 રૂપિયામાં. આ પણ છે અલગ ટાઈપની ભાજી. આ બધી 2-2 ડોલર, 1-1 ડોલર, 100 રૂપિયાની એક. લીલાછમ મૂળા પાંદડા સાથે ત્રણ લ્યો 5 ડોલરમાં, 250માં ત્રણ. આ છે ફુદીનો. ફુદીનો છે મિન્ટ, 2.5 ડોલરમાં, એટલે 50ના હિસાબે 1 ડોલરની ગણતરી કરો, 100 ડોલર. 3 ડોલરમાં લાલ મૂળા, 150 રૂપિયાના એક પેકેટ લાલ મૂળા.
کیلو 4 دلار.
સોના જેવા મોંઘા ધાણા, કોથમીર. કોથમીર છે 22 ડોલરની કિલો, 22 ડોલર કિલો, એટલે બે 20ના હિસાબે ગણો, ચાર પાંચ દુને 10, 1000, 1200, 1500 રૂપિયાના કિલો ધાણા. ધાણા અત્યારે સોના જેટલા મોંઘા થઈ ગયા છે. સંતરા લ્યો તો 3 ડોલર, 3 ડોલર નો કિલો, 150 રૂપિયાના કિલો સંતરા. પેરુ 12 રૂપિયા, 12 ડોલર કિલો.
ફૂલકોબીની સાઈઝ આટલી મોટી હોય અને એકદમ ચોખ્ખી ફૂલકોબી, સાવ ચોખ્ખી ફૂલકોબી એકદમ. આને તમે ધોયા વગર પણ ખાવ તો પણ આમાં કોઈ કીડા કે કઈ નથી હોતું. બહુ ચોખ્ખી ફૂલકોબી હોય છે. જુઓ તમે એની સાઈઝ. ફૂલકોબી છે 2 ડોલરની એક એક ફૂલકોબી લૂઝ હોય. સેલરી, કોબી, કોબી પણ 2 ડોલર, 2 ડોલરની એક કોબી. એક એક કોબી અવડી મોટી મોટી સાઈઝની કોબી હોય. કોબીની સાઈઝ જુઓ, એકદમ મોટી સાઈઝની કોબી 2 ડોલર. આ છે સલાડ, આ સલાડ છે. સલાડ તમને મળે 1.5 ડોલર. બધું 100 100 રૂપિયાના હિસાબે. લગભગ બધું ફ્રૂટ હોય છે 3 ડોલર ને 5 ડોલરની આસપાસ. શાક માર્કેટમાં ઈંડા પણ મળે. એગ્સ છે 6 ડોલર નું એક બોક્સ. મોસંબી 2 ડોલર નો કિલો. 15 ડોલરના સીતાફળ એકદમ સરસ હોય છે. ગ્રેપ્સ 4 ડોલર.
દેશી કાકડી. ભરેલા રીંગણા થાય એવા. આ બધું 7 ને 8 ડોલર. આ શાક વેચવા વાળા બેન. ભીંડા છે 12 ડોલર કિલો. આદુના ભાવ આસમાન, 12 ડોલરનો કિલો. કોકોનટ ચોટલી વગરના. મહારાજ કદાચ કે ચોટલી વાળા કોકોનટ લાવો તો મોસ્ટ ડિફિકલ્ટ. લસણના પેકેટ 2 ડોલર. Baby tomato. આ સાથે આપણે અહીંયા વિડીયોની સમાપ્તિ કરીએ છીએ. અહીંયા શાકભાજી અને ભાવ એ ખાસ જોવા માટે આપણે વિડીયો ઉતાર્યો છે. શાકભાજી અને પ્રાઇસીસ જે ભાવ અહીંયાના હોય છે અને લીલાછમ શાકભાજી જે અડધા ભાવમાં શાકભાજી મળ્યા તો આપણે બચાવ્યા અડધા ડોલર. અડધા ડોલરનો આપણે બચત કરી છે. તમે જોજો અડધા ડોલરની બચત કેવી રીતના કરી છે, ખાસ વિડીયોમાં જોજો કે તમને ખબર પડે કે આપણે બચાવ્યા ડોલર. યસ, એટલે આપણે જે શાક માર્કેટની વસ્તુઓ બધી તમે જોજો, અંદર વસ્તુ બહુ ફાઇન ફાઇન છે. એ સાથે જ આપણે બીજા નવા નવા વિડીયોમાં મળ્યા પાછા જલ્દીથી જલ્દી જલ્દી. યસ, મળ્યા ત્યારે બાય. આ આપણું શોપિંગ થઈ ગયું છે. આ જો આખી બેગ ભરીને આવી ગઈ, ગાડીમાં નખાઈ જશે હમણાં. અને આ એનું પાર્કિંગ છે, આખું ફૂલ પાર્કિંગ. ત્યારે તમને ક્યાંય ગાડી પાર્ક કરવા ન મળે. આ જે છે બધું આખું પાર્કિંગ છે. આવી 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 7થી 8 લાઈન છે જે ફૂલ થઈ જાય પાર્ક. માણસોને ગાડી આવી રીતના ચડાવવી પડે, એટલું પાર્કિંગ ફૂલ હોય.
ડોલર બચાવવાની નવી સિસ્ટમ, નવી રીત. રવિવાર માર્કેટ, શાકભાજી માર્કેટ. શાકભાજી ખરીદ્યા, ડોલર બચાવ્યા. ડીકીમાં નખાઈ ગયું શાકભાજી, થઈ ગઈ ફૂલ ડીકી. હવે આપણે બંધ કરીને પહોંચીએ ઘરે.